કાગળિયા કરવાના, પછી પાછું અહીંયા આવવાનું છે રાતે મોબાઈલ. એટલે કારખાને તો પોગી જતો, કારખાને પોગી છું પણ મારતા આવડતો નહીં, પણ શું કહેવાય મારું શું ધીમે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો સ્વાગત છે તમારું મારા નો લોક સાથે. તો જો હવરમાં ફ્રેશ થઈ જાય ને શું કહેવાય ગાંઠિયા હવે લેવા જાય છે મારા ભાઈબંધ ને અમારી ચા બની ગયેલી છે ને અમારા ગગા સાઈડ લાગી ગયા છે. એ ગગા, ગાંઠિયા ખાવા કે તારે? તો ગાંઠિયા લેવા જાય, ગાંઠિયા લઈને આવે પછી પાછો નાસ્તો કરીને પાછા વ્યા જાય કારખાને. કારખાને તો જવું પડે. ફેમિલી મિત્રો, નાસ્તો આવી ગયા ને અમારા ભાઈબંધ નાસ્તો લઈને આવ્યો છે ગાંઠિયા. તો હવે સાન ગાંઠિયા ખાઈ લઈએ પછી નીકળી કારખાને. નાસ્તો કરીને હવે નીકળી જાય છીએ આપણે હવાર હવારમાં કારખાને જવા માટે. તો કારખાને તો જવું જ પડે, તો આપણે જઈએ હવે કારખાને. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કારખાને જઈને તમને બતાવીશ. એટલે કારખાને તો પોગી ગયો, તો કારખાને પોગી ગયો પછી ખબર પડી કે હેરાન કાઢી લીધી. તો હવે હું ને અમારા કાળુભાઈ ને લેવા ગયા જઈએ છીએ હેરાન, કેમ કે હેરાન કાઢેલી એટલે લેવા જઈએ છીએ. અહીં થોડુંક આગું છે તો ગાડી લઈને જઈ, કેમ કે હાલીને જઈ તો વાર લાગી જાય, એટલે હવે જઈએ હેરાન લેવા. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કરશનભાઈ ને ઓલા નાખી લે હેરાન નાખી નહીં, એટલે હવે અમારે હેરાન હતી, અમે લઈને રહ્યા જઈ, અમે ચડી ગયા અમારે હેરાન. હવે જઈ પા હેરાન લેવા. એટલે હેરાન તો લઈ લીધી ને હવે નીકળી પા કારખાને. કારખાને જઈને પા ઘૂંટવાની હેરાન, એટલે હેરાન ઘૂંટીને પછી પા હીરા ગવાના. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફેમિલી તો કારખાને તો પોગી ગયા હેરાન લઈને, ને તો હેરાન ઘૂંટે છે અમારા તુલસીભાઈ, અમારા નીલાભાઈ ઘૂંટવા આવી ગયા. અત્યારે તો કોઈ નતું ઘડીક પેલા કારખાનામાં, બધા ઊંઘણ છે, બધા મોડા મોડા આવ્યા, હેરાન લઈ આવ્યા પછી બધા વી આવ્યા. તો હવે હેરાન ઘૂંટવા મળી. શું પણ મારતા આવડતો ને, પણ શું કહેવાય મારું શું ધીમે ધીમે શીખીએ આપણે, આવડે નહીં. રેડી ને ફેમિલી ફટ હુકાઈ ગયો ને તો હવે પાછા ઘૂંટવા મળીએ હેરાન. હેરાન ઘૂંટાઈ ગઈ અને શું કહેવાય હવે દસ વાગી જાય, સાય પણ આવી ગઈ, તો હવે સા પીવા ગયા થઈ. હેરાન ઘૂંટાઈ ગઈ છે. અહીંયા સા ઢોળી જુઓ તમે. હવે સા પી લઈ.
એટલે ભાઈ તું તારું બંધ કર ને.
બહુ ઉતાવળ ભાઈ તમારે સા પીવાની.
સાચી વાત.
હા ભાઈ, સા પીવાની શરૂ કરી દીધું ને અહીંયા આવી ગયેલી છે. હવે અમે પી લઈ સા. ચા લઈ લીધી ને હવે પી લઈ, પીને પા ઘેર આવ્યા થઈ. ફેમિલી હેરેન તો ઘૂંટી લીધી ને અમારા ભાઈબંધ નો ફોન આવી ગયો તો તાત્કાલિક જવાનું શું મોવા, કેમ કે હજી કાલે અમે મોવા ગયા હતા, હજી હરખું નહોતું શું, તો હવે પાછું જવું પડશે. તો હવે જઈએ છીએ મોવા. આ બધા ભાઈબંધો છે એ બધા શું કહેવાય આણું વાળવા જવાના છે ને હું જવાનો છું મોવા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને મોવા જઈને બતાવીશ. ફેમિલી અત્યારે મોવા જવા નીકળી છે ને હું ને અમારા અનિલભાઈ ને અમારા એના કાકા આવવાના છે અનિલભાઈ. તો હવે અત્યારે શું કહેવાય મોવા જઈએ છીએ. કાલ જા પણ શું કહેવાય ખોટો ધક્કો શું, આ તો આજ પાછું જવું પડશે. તો હવે નીકળીએ ધીમે.
આપણે રાધે મોબાઈલમાં આ છે દુકાન ને હવે અંદર જઈએ. અહીંયા અમારું કામ હતું એ તો શું કહેવાય, હજી પાછું જવું પડશે બેંકે. તો હવે ગાડી લેવા ગયા છે મારા સગાભાઈ ને, હવે જઈ પાછા બેંકે, કેમ કે બેંકના કાગળિયા છે, હજી એચડીએફસી બેંકે જવાના છે. આ જઈને કાગળિયા કરવાના છે, પછી પાછું અહીંયા આવવાનું છે. રાધે મોબાઈલ મૂકી ગયા છે ને હવે જવું છે માથે. હા હા, બીજા માળે. તો હવે જઈ છે ધીમે ધીમે દાદરા ચડી, ફૂલ બહુ ઊંચું છે. ત્રીજા માળે જવાનું છે બેંકે, હેઠે બેંક છે ને હવે ત્રીજા માળે. તો હવે અમે આવ્યા છીએ. નીકળી ગયા ને ફૂલ ટ્રાફિક હતી ને હજી અમારું બેંકનું કામ હતું તો શું ને અમારે પાછું આવવાનું છે. તો હવે નીકળીએ ઘર બાજુ.
Searching for greatness.
Family મવાથી તો ઘેરે પોગી ગયા છીએ ને જો અત્યારે શું કહેવાય શાક બને છે, શાક બને પછી જમી લઈ ને બસ. આજનો વ્લોગ ને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, કેમ કે મોવા ગયા, મોવા તો બહુ માથાકૂટ કરી બેંકને, તો હજી હપ્તો કપાણો ને હજી એમ કીધું છે કે દસ તારીખ સુધીમાં હપ્તો કપાઈ જાય, તો બસ પછી દસ તારીખ સુધીમાં હપ્તો નહીં કપાય તો પાછું મોવા જવાનું છે. અને તમે ખાસ કરીને કોમેન્ટ કરી દેજો કે અમારો વ્લોગ કેવો લાગ્યો એ, ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. ને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા આવજો. Bye bye, Tata.